લો કાકા પોણી લ્યો.
આપણે બટી ડોખલો કાઢવાના હતા ને એડામાં.
એ તમે ના નહીં પાડી, બધી તમારે ચિંતા ના કરવાની. ડોખલા મેં કાઢી નાખશે હમણે.
હા તો એ ડોખલો કાઢી નાખો એટલે એડા તપે પડે.
ના આજ તો ફેરવી નાખો રહો.
હારું તો કાઢી નાખ તે, તડકો હારો નીકળ્યો છે, પછી કઢાવા હોય ને તો ચિંતા ના રહે.
હારો.
આખા દાડાના ચારા વાળા છે, મારા ઓછા ચાયા પોકારતા નહીં. એટલે ડોહો જોઈ ગયા
એ ઘેર કોણ નવરું છે ચા મેલીને પોકાડે?
તો પછી એકલો તું શું કરે છે હોય?
આ શું દેખાય? ડોખલા કાઢો રહો છું.
એટલે પણ બે જણા હોય હજી ડોખલો ના નીકળી રે.
એટલે પણ ડોહો ઊંઝા છે, થાકલા જો છે, હવે તો ચેડો મેલી જાનો.
એટલે પણ તું તો ડોહાને હને જ પાડે છે. જોઈ જા હું હાદુ, બે જણા હોય પાર આવે.
આ મારો બેટો ઘેર જાય છે, નક્કી ડોહાન બોલશે, મારે તો આવવું પડશે હવે. ડોખલો બચ્ચો પડે આઈને કાઢો.
ભાઈ ડોહો આખો દાડી પેલો સોયલો ખાય ને એમ ખાય છે. પેલો એકલો ડોખલા કાઢે છે, ખબર નહીં પડતી.
શું ને આ બોઘા કાંઈ કાંઈ કરે છે પણ
બોઘાટ કર્યું કે હવારો હું ચારા વાળતો તો ચા પોકાડો. એટલે તમે
હવે હવે ચા ના પીધો અમે શું કોઈ મરી ગયો તું?
બધું ચાલે, ચા વાળું ના ચાલે. અને પેલો ડોખલા કાઢો હેડો.
એ છોકરો કાઢે છે કે
તમે શું કરો તારે? બે ટક ખાવું જ છે
અમે ઘણું કોમ કર્યું છે, હવે કોઈ કોમ થાય એવું નહીં, ત્યાં મોસે બેઠા.
તો અમે નહીં કરતા કોમ આખો દાડી?
તમે ઉંમર વાળા નહીં
ઉંમર અમારે ઓમ અમારે જીવ જોણા છે, ઉંમર વાળા નહીં વાળા.
છોકરા.
એટલે પણ ડોહાન શું કઈ હેરાન કરે છે?
તમને ના ખબર પડે કોઈ, તમે ઉભા રહો છો ના મોના, તમે તો હને જ પાડો છો.
ડોખલો હું કાઢ્યું, ડોહાન નહીં લેતા, ડોહો છો ઊંઝા હોય.
ના કઢાવાસી ડોખલો બે ટક ખાવા નહીં જોતું
ખાવા તો ડોહા છે, પણ ડોહા ઘણી મજૂરી કરી છે.
તો અમે નહીં કરતા મજૂરી.
આ મજૂરી તો બધાય કરે છે, પણ હવે તો ચેડા મેલ ડોહાનો.
હારું, જેટલા હને પાડો એટલા પાડ. હું ડોખલો બોખલો નહીં કાઢવાનો, આ પડ્યો પાવડો દા જે કરવું કરતું.
હારું મેલ જા તું તાર, હું કાઢ્યું પર ડોખળો. ડોહાન પણ હેરાન ના કરવાનો.
હારું, તમારે જેમ કરવું એમ કરો. વાત કરો હોચી. આ તો બેહી રહ્યા છે આખો દાડી.
હારું મેં કાઢશે બધા, તમે ઊંઘો હો, હું એટલે કાઢીને આવો મને.
હે આ તો દીકરો છે કે દુશ્મન છે ખબર જ પડતી નહીં. હવે આટલી ઉંમર જ ચો હું ડોખલો કાઢું? ના ના, આ પંચાવન વર્ષ છે, કેટલી મજૂરી કરી હશે એમને મિનિયન પરણાયા હશે.
આજ તો ઘેરે દાબુ નહીં, હોજુ હોય જ બે જણા કોમ કર્યા હતા. પેલો નોનો રહ્યો, નોનો હીરો હને પાડે છે. હા ભાઈ, હા ના ના ભાઈ, અમે શું કરવા આવો ફરવા? અમાર પાસે તો બાઈકે નહીં કે ગાડીએ નહીં. હા અલ્યા માર ડોહા પાસે તો જેતવાય નહીં ભાઈ. પૈસા હતા, જમી લીધી રહી, વીઘો હતો ને વીઘો વળી બીજો લીધો. ઓય ના પણ તો પછી ના લઈ જા તો શું કરવા ફોન કર્યો તી? હા હા હારું હેડો.
મારા ઓળખા ફરવા દો થઈને ફોન કરી થઈને મેં કીધું મને લઈ દો, મારા આપડા ના પાડે છે કે ના લઈ દો. હવે છે ને મારે ડોહાણ ઓખડવું પડશે. બધા બાઇકમાં ફરે, ગાડીઓમાં ફરે ને અમે તો હોય હેડ્યા મરી જશે. આ તો ગમે થાય ઓખડું અને બાઇક લઈ આલો, નહીં ચાલે.
કેટલા કાઢે બટી?
કાકા તમે ચમ આયા છો ઓય રળા?
હું થોડો કઢાવું બેઠો બેઠો શું કરું તારે
તમારે નહીં કાઢો, ડોખડા હું કાઢે તો છું.
કાઢવા દે. હું તો અમે બોઘા કર કર કરે છે.
એ તો શોખ બોખા કરતો એવું મન માથે ના લેવાનું.
એ
ઓય એ તો એવો છે જ અમે તમારે નહીં કોમ કરવું, અમે નહીં કરે હવે કોમ.
વળી ફેરથી આવશે હમણાં એમ કે કે ડોખડો નહીં કઢાવતો બેઠો બેઠો ખાય છે.
શું બોલતો
ના ના મને બેહવા દે તારે એમ કર, બેહું હું એમ કરું.
તો બે હો તો હું કાઢું તો
હે રામ,
આપડા એડા કાઢે ને ઘરનો સુધારો કરી નાખ્યો તો.
ના ના કરી દેવો છે એડા આટલા ને હજી એક દરના બીજા વેણી ને પછી કંનો સુધારો બટી કરાવ.
ઘરનો સુધારો નહીં કરવો, મારે બાઇક લાવવું છે. કોઈ ખબર પડે છે
બટી બાઈક હાલ ચો લાવે, હજી ઘર સુધારવું છે ને આટલા એડાથી કોઈ તારે બાઈક ના આવે.
તમને? કોઈ ના ખબર પડે. આખી જિંદગી હેડ્યા મરી ગયા છો. આ તો હવે અમે હોય નહીં હેડી કેતા.
અમે આટલી ઉંમરે હજી હળવા હળવા હેડો છો ને તમને ચમ થાકલો આવ્યો પરો?
થાકલો તો આવે ને તાર કોમ કરે કરીને તોડી ના ખાવા છો, કશું કરતા હતા છો ને બસ બેઠે બેઠે બસ મોટી મોટી વાતો કરવી છે, બે ટક ખાવું છે અને ખાલા માં બેઠા લ્યો.
એટલે પણ હવે શું કા ડોહાને હેરાન કરે છે આટલી ઉંમરે?
અલ્યા હેરાન ને આ તો માગે છે, આ તો કોઈ ઓછા નહીં હોય, કોઈ ઓછા નહીં. વાત કરો હતી
હવે હારો હારો બાઈક તો પૈસા નહીં ચોથી લઈ આલું કે
એમ કર્યા વાળા પૈસા હાલો, લાવો હેડો,
પણ ચો છે લ્યા પૈસા નહીં. પૈસા હોત તો શું લેવા હોય, ડોકરા કઢાવો તો ના કર.
લાવો એમ કર્યા વાળા હેડો, મારે મોડું થાય છે પછી બાઈક લાવવું છે હાલ તરત.
પણ નહીં બાટી પૈસા હોત તો હું શું લેવા તને ના આલો કે
અલા અમને ખબર છે તમે તો નાટક કરો છો, બધા નાટક કરો છો.
એટલે ભાઈ છોકરા, એટલે કાળુજી શું લે ઓકળો છો પણ તમે?
હોય પૈસા નહીં હાલતા, આખો દાડી બેહી રહી કોમ આમાં પાઈન કરાવવા આવું છે.
તે અહીંયાની ઉંમર તો જોવો.
ઉંમર શું છે?
હે
ચો ઘણા વર્ષ છે, પંચાવન વર્ષ છે.
પૈસા
તો પંચાવન આમે અહીંયા કરતા નોના છો તો અમે કશું કામ કરતા નહીં.
તમે તો ના કરો ભાઈ, તમારે તો ઘણી આવક છે, અમારા આવક નહીં.
તમે તમે તમને આવડા આવડા બે બે શું કર્યા છે?
કોમ કરવા ચેમ શું કરવા?
ના કોમ કરવાની આકોટવા કર્યા છે મારવા મારવા બદલે.
આ ખોટો ને આ તો આખો દાડો બેહી રહી છે, કશું કરતા નહીં, બે ટક ખા જેમ પેલો સોયલો ખાય ને એમ ખાય છે. વાત કરો છો
વાયડો ને તને છે ને તને ચિયો શીખવાડે છે ને તેમાં તું એમ કરે છે. આ કેમ કશું બોલતો નહીં?
એ તમારું હોય, અમારે ઘરની પંચાયત નહીં કરવાની. તમે જો લાવો પૈસા લાવો.
પણ નહીં પૈસા લેવા છે ને
પણ સાજ પડે ડોહા ના મરવરાય. ઓમ શરમ કર, શરમ કર થોડી.
અમારે ગતું શરમ નહીં કર્યું, તમે તમારા ઘરનું વર રાખો છો, અમારે અમારી વર નહીં રાખ્યું તમારે કોઈ.
પૈસા
એટલે મોહનજી હાડો ખોટી આપણે.
હટજો ખોટું પછી ખોટા એના કરતા ઘેર જતા રહો, ખોટી આબરૂ નહીં રે પછી.
હાલો આપણે
ઓય
હારું, એમ ના બોલાય કોકને.
તમે આ કશું તમને ના ખબર પડે. લાવો પૈસા.
પૈસા નહીં બટી, પૈસા
અલ્યા ભયા પણ શું કે ખોટી વસ્તી અભડાવે છે તું.
તું ઊભું રાખ ભાઈ સોનું મોનું, તને કશું ના ખબર પડે.
કાકા, જે મારા ભાગમાં જમી આવે છે ને એ હાલ ચોરી, મારે કશું જોતી નહીં. આપણે
પણ બટી હમણે વીઘો લીધો છે, હવે એ વીઘો હવે વીસી મારશે પછી છેલ્લી પેઢી તમારી શું કરશે? હું એમ કહું,
હાલી જો એનું સારું કોક કરતો થતું હોય તો.
હું એ વીઘો કેમ રાશી છે કે આ પંચાવન વાળો મેં કોકના ભાગમાં રહ્યો છું, એમ તમારો છોકરો ચીડી કોકના અહીંયા ભાગમાં ના રહે એમ કરીને વીઘો રાશી છે. હવે એ વીઘો છે, તારે જેમ કરવું એમ કર.
લાવો કાગળિયા લાવો તો હું વેચી મારું, હું જમ કરું એમ કર્યું.
એ કાગળિયા હજી નહીં આલ્યા હોમાં ધણી, પૈસા ભર્યા છે, ખાલી પૈસા લાવતો રહેતું તાર.
તો પાસે આપણે પેલો વીઘો કરની રી એના કાગળિયા લાવો, ઈ તો નહીં આલે ને.
ના એ નહીં આલું, આ પેલી હમણાં રાશી આનું કોક કર જા.
તમે જમીનના પૈસા ભર્યા છે, તમે લઈ આવો. મારે હાલ હાલ બાઈક જોવે, નકર મજા નહીં આવે પાછી. ખોટી વાત છે.
અલ્યા તને શરમ નહીં આવતી? બાપને ધક્કો મારે છે તું.
શરમ છે નહીં એમાં, શરમ છે નહીં આવે.
લ્યા છોકરું શું છે લ્યા?
લાવો પૈસા લાવો હળો. એ મેલો જેડીઓ ને બેડીઓ નાટક કરે છે ખોટા, કશું કશું કરતા નહીં.
લ્યા પણ છોકરા પણ છોકરા મોખરે છે લ્યા.
અરે રો
પૈસા જોવે છે મારે, ચમ
લ્યા તારા જેવા તો છોકરા જ ભાલ્યા નહીં મેં.
લાવો હળો પૈસા લાવો.
પૈસા જો છે
લ્યા બાજુ નહીં.
તો કોઈ બાજુ નહીં, આ તો ઢૂંઢ કરે છે ખાલી.
બાજુ છે હાથે તો
પૈસા લાવો હળો.
પૈસા તો લાવું ને.
એટલે પણ શેના પૈસા માગે છે કાળુજી? અરે હા
હે, આને ઘોડો લાવો છે,
બાઈક લાવવું છે ચમ?
ધોકો લાવજે.
અલ્યા અમે આ સિત્તેરે સિત્તેરે વરે પહોંચ્યા છે તો હજી સાયકલ જેવું લાયા નહીં, તારે બાઈક લાવવું છે?
એ તમને ના ખબર પડે, તમે તમારા ઘરની પંચાયત કરો તો હળો હોય સલાખી કર્યા વાળા, નકર પછી મોંડરે નહીં રે પાછું પછી. લાવો પૈસા લાવો,
આ એમ તો એ કોઈનું માનતો જ નહીં.
ના સંસ્કાર આવડા જ્યાં છે
પૈસા લાવો એમ કર્યા વાળા હેડો.
પૈસા ચોથી લાવું ને.
તો આગળ લે વખાણ મત. આ તો માર ભાઈબંધ છે જૂનો, તને ખબર છે?
પૈસા લાવો એમ તો ભાઈબંધ હોય તો પૈસા લાવરાવો.
તું તો દીકરો છે કે દુશ્મન છે શિખર?
અમે બે જૂના ભાઈબંધ છે, આખી જિંદગી મજૂરી કરીને તૂટી ગયા છે.
લઈ દો કે એક દાડો ખેલ લઈ દો ખાવા ખવડાવો છો, અમે કોમ કરી કરી વાત
જો લઈ જા હે
અમે બે ભેળા જ મોટા છે.
કરો. હા હા, બકાવાના ધંધા નહીં કરવાના.
ચાના પૈસા માગે છે?
એ એને ચોક થી બાઈક લાવવું છે.
પૈસા ચો છે?
નહીં વીઘો પડ્યો છે એ હવે વેચવા માંગે છે.
જવાન જવા હળવા હળવા બોલે પાછા,
તો કોકની વાજે ટટણવાનું બંધ કરી ગયા ને કોકનું વાપરવાનું બંધ કરી ગયા.
ઠુઆ ના મારવાના કદી. તમારે જો દાતા હોય ને દાદુ
એ વીઘો ચમચમ લાયા છે, તને ખબર છે? ચોથા ભાગે મજૂરી કરીને ભેળું કરીને વીઘો લાયો છે.
ઓવે
ઈસો ગમે કર્યું. મારે હાલ બાઈક લાવવું છે, નહીં ચાલે મારે બાઈક વાળું
નહીં લઈ આલું બાઈક. હવે તને કાળી મજૂરી કરીને ભેળું કર્યું છે, હવે હું અંશુ કે એક છોકરો જ હતો, જા તારે જે કરવું એ કે.
નહીં લઈ આલું.
ના
હારું તાર હું આજથી મોડીને ઘેર છોડીને જતો રહું છું, ચોક જતો રહું પણ ઘેર નહીં આવું.
મનખાની મજૂરી કરી કરીને ભેળું કર્યું.
માનખાની ટોટા આલે ખાલી બકાવાના.
તું તાર જાન અમે હેરાન કરે છે કાયમે.
કાળુજી છોકરા હારા હોય ને તે હારા, ન ગતું ના હોય ને તો હારા. મુતોકુ
હાચી વાત છે. આ એક છે ઈ તો કપાતર છે, કપાતર. લે હેડો.
જો હવે સુખ શાંતિ રહો તા મુએ નીકળું.
હા.
ખરેખર આ કાળુજીને છોકરો પાચો છે અને હું તો એટલું માનું કે કોઈ વાજે સડીને મા બાપને દશે ના કરતા. જો બને ને તો એની સેવા કરજો, નકે ચેડે નવરું દુઃખ જ છે.